આવો દાસ. એક જ જોઈતો.
અને એનો આલજો ડોલ.
ડોહેરમાં પીંજી.
કળ બે જાય ને પછી.
3 વાગ્યાની સા થાય છે ભાઈ અત્યારમાં. હજી તો ઊભા થયા છે ઈ.
પાણી પીવાનું.
છાંટા ઉડાડમાં આમાં આવે હા.
એ વાટકો મારો.
થોડો સા પીવો. પીવો પછી.
તો રોટલો ખાવો છે.
આ ભાણિયા ભાઈ અમારે ભૂખાઈ થઈ ગયા અત્યારમાં તો.
બપોરે કેટલું ખરીદું, આ ફરાઈ ગયું એટલું ખરીદ્યું.
તોય ભૂખો થયો.
ખોટું બોલે ડોલનું એક બટકું ખાવા દી નો હોય તે.
એ તું હુઈ ગયો એટલું મને કે હજી પેટ તણાય છે.
ખોટું.
એ હુવે નહીં હો ભાઈ, તમે હુઈ રહ્યો તો ડરાવીને છોકરા.
એને તો કદાચ પેટ તણાય મને હુતા હુતા.
પેટ કાંઈ તણાતું નતું.
ડોલમાં હું તો તે કરકતા કરકતા ખાઈ ખાઈ.
વધી ગયું તું.
હા.
તારા મોટા વાટકામ જોતો ને આમ.
અરે.
આ છે અમારો ભાણિયા ભાઈનો ચા. આ છે મારો. એટલું બધું મારે નથી પીવો ભાણિયા ભાઈ, જે તારો ખાવું છે ને ખાઈ લે.
વીટોળા છે બધું ભરાઈ રહ્યો.
લઈ લે ખાય કા.
તો બેસી જા, રોટલા બધા હેઠ આવી ગયા.
તમે ઓઠે.
3 વાગે રોંઢો કરે છે અમારા ભાણિયા ભાઈ. મુંજી ગાય આવી ગઈ છે રોટલો ખાવા.
એક રોટલી લઈને ખાઈ જા.
અમારા મામા હોતે નાસ્તો કરે છે. જો મિત્રો રોંઢો, આ લૂ લાગી ગઈ તડકાની તોય.
બપોરે ભાઈ પાણી પીએ ગયું છે.
બસ હવે તમે બેની બપોરા કરવા બેઠા કે રોંઢો કરવા કઈ ખબર પડતી નથી. રોટલાને ભૂકા બોલાવી દીધા, 3:30 રોટલા ખાઈ ગયા. સા ને રોટલા ને અટાણે જમે એ બોલો ગોળિયા. ખાડું હજી બેઠું છે, વાગ્યા છે 3:15. તડકો છે બહુ એટલે બેહવા દેવા 4 વાગ્યા સુધી. 4 વાગ્યે ઠંડુ કરવાનું છે ટાઢું. કન્ટિન્યુ રાખજો, જોવાનું ચૂકતા નહીં. સારા લાગે વિડીયો તો શેર કરી દેજો, લાઈક કરી દેજો. હમણાં તડકા બહુ પડે છે ભાઈ. અમને એમ હતું કે વરસાદ આવી જાય પણ આવ્યો નહીં કાંઈ. છાંટા હતા કાલે. કયા કયા વિસ્તારમાં વરસાદ છે કહી દેજો. અમારે તો ખાલી છાંટા જ હતા, એવું બધું કાંઈ હતો નહીં. કોમેન્ટ કરી દેજો જ્યાં વરસાદ સારો હોય.
હવલી.
હા, ગાવું શું કરવાનું? તમે કાંઈ રહેવાનું જ બે દઈ ગયો થોડા થોડા.
મીટ
એની દીકરી.
મેં આઈને ખવડાવી દીધું.
હા, બેની બાઈ છે કાયમ થોડા હોય તે. આજ તો વધુ છે, બેનનું ભાત હતું. માં દીકરી છે ભાઈ.
તારે ઠામડા ધોવાના હે?
ના ના.
આ મોટી ગા છે મૂંજી ને આ એની ઓળખી છે. ઓ.
ચૂપ.
ચાલુ છે.
જોઈ લ્યો મિત્રો, વાગ્યા છે 3:45 અને ભેહુંને ધમારવી છે. ખાવ ટાઢું પાણી છે અને કાંઈ ઘટે નહીં એવો અવળો ભર્યો છે ને ટાઢું કરવી છે ખાટું. જોઈ લ્યો આપણી ભેહોડીઓની ઝપાટ, મોજમાં આવી ગયો. હા ઓ ભાઈ, કૂપડી ને ઓથલ ને વાતડી ને તીખડી, હાવ ઝપેટા કરે. અમારા ડોહેલ મામા નાખે છે સાટા અને હું ઉતારું છું વિડીયો. અમારા ભાણિયા ભાઈ અત્યાર સુધી ઉતારતા હતા, પછી મને એવું લાગ્યું હાલો ને બે કટકા હું પણ ઉતારી લઉં. મામા સાટા કેમ નાખે, સૂળ કેવી નાખે જોઈ લ્યો ભાઈ. બેહડિયું ભાઈ. ભેંસ તો ભેંસ છે યાર. હા, આપણે સૂળ નાખી જોઈ લ્યો.
આ બધા લાવો ભણિયા ભાઈ. આવી આવો. અમારે યુવરાજભાઈ વિડીયો ઉતારે. આટા નાખું ને હું હાલે રાખું. આમ લ્યો તો. હા, બા બા આવ ખૂબડા ખૂબડો ખૂબડો. હું જાટો ગયો તા માંદણા પા. તીખડ્યો. ખૂબ ટાઢું કર્યું ને ખાટું ધીમે ધીમે હવે જાય છે ભાઈ સરવા. તડકો પણ બહુ છે કાળો ગજબ. ટોપલો ટોપલો ટોપલો. તડકો લાગી ગયો ખાટું ને. ટોપાળી ભરા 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 ભરા. ભૂરકો ભૂરકો. મારી બેટી કુપડી હાથ. કુપડા. બાપ. ઢીંગડા ઢીંગડા. હા, લાંબડું. દોડવા મળ્યું હવે. મોજડો.
મી ભડકાવ્યા.
ઈ ભડકે એમ ના કરાય. હા ઢોળો, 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 હા ઢોળો.
ખાલી એક કામ રહી ગયું. તમારે છેલ્લા ઢોળવાઈ ગયું.